નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક બાજુ વરસાદે વિરામ લઈ લીધો છે ત્યારે હવામાન વિભાગે ફરીથી એકવાર મોટી આગાહી કરી છે, જેમાં આગામી ચોવીસ સપ્ટેમ્બર સુધી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની કોઈ પણ શક્યતા નથી. જાણો હવામાન વિભાગે શું કહે છે. તો પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ તથા નવસારી, વલસાડ હળવો મધ્યમ વરસાદની સંભાવના જોવા મળી શકે છે તેવું હવામાન વિભાગે વ્યક્ત કરતા જણાવી રહ્યા છે. તો આજથી ચોવીસ સપ્ટેમ્બર સુધી સૌરાષ્ટ્રના અને ઉત્તર ગુજરાતમાં વરસાદની કોઈ પણ શક્યતા નથી તેવું હવામાન વિભાગે જણાવતા કહ્યું છે. તો આજે ઓગણીસમી સપ્ટેમ્બરમાં રોજ વાત કરવામાં આવે તો રોજ રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ તથા આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ હળવો મધ્યમ વરસાદ વરસી શકે છે તથા કચ્છમાં પણ હળવા મધ્યમ વરસાદ વરસી શકે છે. તો મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર મોટાભાગ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તો સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જોવા મળવાની શક્યતા છે. તો વલસાડ હળવા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ તથા આણંદ, વડોદરા જેવા વિસ્તારોમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાની શક્યતા છે. તો જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા જે વિસ્તારોમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે તથા જામનગર, દેવભૂમિ દ્વારકામાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે તથા પોરબંદર, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાની શક્યતા છે. તો અમદાવાદ જેવા વિસ્તારોમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે તથા ભાવનગર, છોટાઉદેપુરમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તો નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જેવા વિસ્તારોમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાની શક્યતા છે. તો આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ.